હાંસોદ તાલુકાની પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પર્યાવરણ પ્રદર્શન યોજાયું જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત અને અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન પ્રાથમિક શાળા સેરા ખાતે યોજવામાં આવ્યું હતું જેમાં બાળ વૈજ્ઞાનિકોના દ્રષ્ટિકોણ કેળવાય અને ગણિત જેવા અઘરા વિષયોની કૃતિ મોડલના માધ્યમથી સમજે તે આ પ્રદર્શનનો મુખ્ય હેતુ હતો આ તબક્કે ખાસોટ તાલુકાની પચીસ જેટલી શાળાઓના વિવિધ બાળ વૈજ્ઞાનિકો તેમજ માર્ગદર્શક શિક્ષિકોએ પ્રદર્શનના વિવિધ પાંચ વિભાગોમાં ભાગ લીધો હતો આ પ્રસંગે સેરા પ્રાથમિક શાળાના નિવૃત્ત માજી આચાર્ય મણિલાલ પટેલ દ્વારા રિબિન કાપી પ્રદર્શનની ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મંત્રી ઉપપ્રમુખ શિક્ષક સોસાયટીના ચેરમેન તેમજ બિરલા સેલ્યુલોજી ખર્ચ કંપનીના પ્રતિનિધિ તરીકે કાર્યક્રમની સફળ બદલ હાંસોદ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર અશોક કુમાર જે પટેલ દ્વારા આ પ્રસંગે ઉપસ્થિત સર્વ મહેમાનો સેરા પ્રાથમિક શાળા પરિવાર બિરલા સેલ્યુલોજી ખર્ચ કંપનીથી પધારેલ પ્રતિનિધિ ટીમ તેમજ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો બિરલા સેલ્યુલોજી ખરજ કંપની દ્વારા તમામ બાળ વૈજ્ઞાનિકોને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા નિર્મિતા પરમાર બિરલા સેલ્યુલોજી ગ્રાસિન સીએસઆર ટીમ આજ રોજ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ સેરા પ્રાથમિક શાળા મુકામે આયોજિત હોવાથી સીએસઆર ટીમ પધારેલ છે ખાસ કરીને બાળકોના પ્રોત્સાહન અને બાળકો પોતાના વિજ્ઞાનિક દિશામાં શ્રેષ્ઠ પ્રદર્શન આપે અને તાલુકા જિલ્લાની શ્રેષ્ઠ કૃતિ બની અને પોતાની શાળાનું નામ રોશન કરે એના માટે શુભેચ્છા આજના આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત પ્રાથમિક શાળા શેરા ખાતે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલ છે જે આયોજનમાં વિવિધ ક્લસ્ટર કક્ષાએ શ્રેષ્ઠ શાળા કૃતિઓએ કે જેઓ ક્લસ્ટર કક્ષાનું પ્રતિનિધિત્વ કરી આજના આ પ્રદર્શનમાં પોતાની કૃતિ રજૂ કરશે અને અત્રેથી જે કૃતિ શ્રેષ્ઠ આવશે તે જિલ્લા કક્ષાએ જશે આજના આ પ્રસંગે સર્વે બાળવૈજ્ઞાનિકોને પોતાની સર્વશ્રેષ્ઠ પ્રદર્શન આપવા હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું जय हिंद जय भारत इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी नई वीडियो सबसे पहले देखने के लिए